કાવલાના બગોદરા ગામમાંથી હચમચાવી મૂકે તેવી ઘટના સામે આવી છે જ્યાં પરિવારના પાંચ સભ્યો એક જીવન ટૂંકાવ્યું છે આ ઘટના છે બગોદરા ગામની કે જે એક રાત્રે એક જ પરિવારના પાંચ લોકોની ઝેરી દવાના લીધે ઘટના સ્થળે જ કરુણ મોત થયું ઘટના બસ સ્ટેશન પાસે આવેલા ઓરડીમાં બની હતી જ્યાં મૃતક પરિવાર ભાડે રહેતો હતો મૃતક વિપુલભાઈ વાઘેલા તેમનું પરિવાર ધોળકા તાલુકાના મૂળ રહેવાસી હતા વિપુલભાઈ રિક્ષા ચલાવતા અને પોતાની પત્ની તથા ત્રણ સંતાનો સાથે અહીં રહેતા હતા આત્મહત્યાના કારણો હજુ સુધી અગમ્ય છે પરંતુ સમગ્ર પરિવાર એક સાથે ઝેરી દવા પી લેતા સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી ફેલાય છે મૃતકોમાં પિતા વિપુલભાઈ વાઘેલો ઉંમર વર્ષ બત્રીસ માતા સોનલબેન બેન ઉંમર વર્ષ છવ્વીસ પુત્રી સિમરન બેન ઉમર વર્ષ અગિયાર પુત્ર મયુર ઉમર વર્ષ આઠ અને નાનકડી પુત્રી પ્રિન્સી ઉમર વર્ષ નો સમાવેશ થાય છે ઘટનાની જાણ થતાં જ બગોદરા પોલીસ અને એકસો આઠ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે દોડી ગઈ હતી સાથે સાથે અમદાવાદ ગ્રામ્યની એસઓજી એલસીબી એફએસએલ અને ધંધુકાના એસપી દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે દોઢ કલાકે ટેલિફોન વર્ગી સ્ટેટ ડિસ્ટ્રિક્ટ કંટ્રોલ રૂમમાં આવી કે એક પરિવારના પાંચ માણસો બગોદરામાં

કરીના ઉર્ફે વર્દી મળ્યા પછી પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ અને જે કાર્યવાહી બનતી હોય તો કાર્યવાહી કરી દીધી છે જેમાં મેજિસ્ટ્રેટ સાથે ઇન્ક્વેસ્ટ કરવામાં આવે છે અને ત્યાર પછી પંચનામા પણ કર્યા છે એફએસએલ સાથે હાલ સીઆરપી બીએન ભારતીય ન્યાય સુરક્ષા સંહિતામાં વન નાઇન્ટી ફોર સેક્શન અંડર એડી દાખલ કરી છે આ ઘટનાના બહુ દુઃખદ ઘટના છે આના કારણ શું છે આ રીતે પોલીસ તપાસ કરી રહ્યા છે અત્યારે ક્લિયર નથી છે તો તપાસ કરી રહ્યા છે તપાસ દરમિયાન જે કારણ આવશે તમને ખબર પડશે આમને ફાઇનાન્સ ક્રાઇસિસ હોન સામે આવી છે પરિવારજનોનું શું કહેવું છે કે આ આના તરફ બીજો દ્રવ્ય છે પરિવારજનો પણ ક્લિયર નથી છે કેમ કે જે એ ભાઈ છે આની સાથે ફાઇનાન્શિયલ ઉતનીચ થઈ રહી છે બહુબક થી તો કદાચ એકદમ ઇફ એક્ઝેક્ટ ક્લિયર નથી છે કે આજ કારણ છે એટલા મોટો સ્ટેપ લેવાનો આજનો

અત્યાર સુધી અત્યાર સુધી કોઈ એક્ઝેક્ટ રકમ સામે નથી આવી છે અ બેરલી 24 કલાકથી પણ ઓછા ટાઈમ ગયા છે તો કપાસ કરી લઈશું એટલે કરી અને એ ફોન નથી મળ્યા અત્યાર સુધી પણ અમારી પાસે છે નંબર છે આ ભાઈને तो आनी डिटेल टेक्निकल तपास करी लिया छे मोबाइल फोन पण शोदी ले चीज़। जी अरे भाई कोण कोई आप से संबंधित होय कोई बात नहीं आराम से आप पूछो मतलब कहां से इंटरनेशनल बैंक में लोन ली थी तो वांदारू जी हम तो प्राइवेट फाइनेंसवर और बाकी के बैंक लोन ले लिए लोग को बहुत पठानी उकराड़ी

મૃતદેહો પોસ્ટમોર્ટમ અર્થે બગોદરા આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા છે આ સમગ્ર ઘટના સમગ્ર વિસ્તારમાં સૂકનો માહોલ સર્જી દીધો છે શું મામલો છે આરોગ્ય તણાવનો કે પરિવાર પર આવેલ કોઈ આર્થિક તંગીની અસર પોલીસે તમામ તપાસ હાથ ધરી છે